રાજકોટમાં ગઈકાલે રજામાં પણ સ્કૂલ ચાલુ હોવાથી કોંગ્રેસના પ્રવક્તા દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરતા ઉગ્ર વિરોધ થઈ જતા પોલીસ દ્વારા ધરપકડ કરાઈ છે. ક્યાંક એવું લાગી રહ્યું છે કે જિલ્લા શિક્ષણ અધિકારી પ્રાઇવેટ સ્કૂલમાં કોઈ પગલાં લેતા નથી.
જે રીતે વાત કરવામાં તો જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા રજાઓમાં પણ સ્કૂલો ચાલુ હોય છે, એને લઈ અને શું શું કાર્યવાહી કરશે એ આપણે એની પાસે જાણીશું. રિપોર્ટર સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.
ગઈકાલે જાહેર રજાના દિવસે ધોળકિયા સ્કૂલ શરૂ હતી, એ બાબતની અમને મીડિયા દ્વારા જાણ થઈ, એટલે અમારા કચેરીના વર્ગ બેના અધિકારી મારફત એમનો સંપર્ક કરી અને શાળા શરૂ હોય તો બંધ કરવાની અમે તાત્કાલિક એમને સૂચના આપેલી. શાળા પણ બંધ કરી દેવામાં આવેલી અને શાળા અત્યાર સુધી રાજકોટમાં પાંચ મહિનાના મારા કાર્યકાળ દરમિયાન વેકેશનમાં પણ શાળાઓ બંધ હતી. મને રજૂઆત જ્યારે જ્યારે મળી છે, આની અગાઉ પણ એકવાર રજૂઆત મળી હતી ત્યારે અમે શાળા બંધ કરાવેલી હતી. આમ રજૂઆતમાં શાળાઓ તમામ ચાલુ હતી રાજકોટની, એ બાબતમાં હું કહીશ સ્પષ્ટપણે કે કોઈ શાળાઓ એ રીતના શરૂ હોતી નથી, પણ કાલે એક શાળા શરૂ જોવામાં મળી હતી, એને બંધ કરવાના અમે પ્રયત્નો કર્યા છે અને આગળ હવે એ શાળા શા માટે શરૂ હતી એની અમે તપાસ કરીએ છીએ.
સર, એક નહીં અનેક શાળાઓ ખુલ્લી હતી.
સર, એક ને અનેક શાળાઓ જે છે તે ગઈકાલે ચાલુ હતી.
ધોળકિયા શરૂ હતી, પ્રાઇવેટ શાળાઓ બધી ખુલ્લી હતી.
હા, અન્ય શાળાઓ શરૂ હોય આપ મીડિયાના મિત્રો કહો છો, પણ અમને કોઈ રજૂઆત મળેલી નથી અને હવે એ અમે આવતા દિવસોમાં એ બાબત અમે ધ્યાન આપીએ છીએ. આપની રજૂઆત અન્વયે રજાના દિવસે અમારો સ્ટાફ એના ફિલ્ડમાં હોય છે, એને એ કંઈ રજા મળે નહીં પછી, એટલે એને પરિવાર નથી, હા એને પરિવાર નથી, એને જીવવાનો હક નથી એવું સાબિત થાય આપ કહો છો એના ઉપરથી.
સર, એ એક આપની ફરજનો
સર, પરિવાર તો બધાને છે,
પરિવાર.
હા,
હજીવાર તો બધાને છે.
હા,
એટલે એટલે એ જતા હોય છે, કલાક બે કલાક દરમિયાન જતા હોય,
મીડિયાએ પોતાનું કામ કરે છે, બધા પોતાનું કામ કરે છે.
ટોન છે એ.
એવી સાહેબ તમે કોઈને
કલાક બે કલાક દરમિયાન જતા હોય, એ દરમિયાન એને જોવા ના મળેલું હોય.
સર, રજાના દિવસોમાં મીડિયા પોતાનું કામ કરે, કોઈને રજા
હા, નહીં નહીં એ જતા જ હોય છે, પણ બે કલાક ગયા હોય એ સમયે જોવા ના મળ્યું હોય.
એવું નથી સર.
તમે આગળ એને કાર્યવાહી માટે શું કરશો?
હા, આગળની કાર્યવાહી માટે એમને શાળા શા માટે શરૂ રાખી હતી?
ધોળકિયા સ્કૂલને સાહેબ, ખાસ તો ધોળકિયા સ્કૂલને કઈ રીતે નોટિસ આપશો કે કયા પ્રકારના પગલાં લેશો?
પગલા લેશો કે નહીં લ્યો?
તપાસ દરમિયાન એને શાળા શરૂ રાખી હતી શા કારણે, એ કારણ જોઈને અમે બોર્ડને વડી કચેરીને અમારે રિપોર્ટ કરવાનો હોય છે, એ અમે રિપોર્ટ કરીશું. જાહેર રજા અને રવિવારના દિવસે શાળા બંધ રાખવી એ સરકારના નિયમ મુજબ ફરજિયાત છે. નિયમનું કોઈ ઉલ્લંઘન કરે તો એના માટે શાળા વિરુદ્ધ કાર્યવાહી બોર્ડ કરે.
કર્યો કે નથી કર્યો સાહેબ?
આપ કયા રીતના સાહેબ પગલાં લેશો?
શોર્ટમાં જવાબ, કર્યો કે નથી કર્યો?
કયા રીતના આપ પગલાં લેશો આગળના સમય?
પગલાં પગલાં લેવાનો કોઈ રાઇટ અહીંયા ડીઓને નથી. ડીઓએ માત્ર દરખાસ્ત વડી કચેરીને મોકલવાની હોય છે, વડી કચેરી એની આગળની કાર્યવાહી કરતી હોય છે.
તો આપ વડી કચેરીમાં રજૂઆત કરશો?
કરવાની જ હોય ને, એના રિપોર્ટના આધારે અમે કરશું.
કેદી કરશો?
બસ રિપોર્ટ આવી જાય અને એને અમને પ્રત્યુત્તર મળે ત્યારે.